તેજસ્વી, પાપનાશક, દેવ સ્વરૂપ પરમા પ્રચોદયાત है। गायत्री के महामंत्र से जीवन के
मंत्र की। करो, सुंदर सुखी बनेगा जीवन। गायत्री का जाप करो, सुंदर सुख।
સર, જય શ્રી કૃષ્ણ.
भवितुर्वरेण्यम्। आइए। ॐ अग्निर्ज्योतिर्ज्योतिरग्निर्वर्चो ज्योतिर्वर्चः
देवस्य धीमहि धियो यो प्रचोदयात्। वाला हर साधक के जीवन में नव ज्योति जगाने वाला। ये मंत्र है मंगलकारी, सद्बुद्धि बढ़ाने में नव ज्योति जगाने वाला, सब कष्ट मिटाने वाला। का जाप करो। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
સર્વને શુભકામના આપું છું અને આશા છે કે આ કાર્યક્રમથી બાળકોને ખૂબ ખૂબ લાભ થશે. આ કાર્યક્રમમાં સહભાગી થવા અમારી સંસ્થાને અ, લાભ આપવા માટે ખૂબ ખૂબ આભાર.
માટે સતત ચિંતિત રહે છે. તો હેમાંગીની બેનને હું
स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः।
स्वस्ति नः पूषा विश्ववेदाः, स्वस्ति नः सारक्षो अरिष्टनेमिः। स्वस्यं पवित्रं पापनाशनम् आपदा भूर्भुवः स्वः तत्सवितुर्वरे। ॐ चन्दनस्य महत्पुण्यं पवित्रं पापनाशनम् आपदुर्मोक्ष्यमामृता।
ઇન્દ્રો વૃદ્ધશ્રવાः સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવે સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ॐ ચંદનस्य મહત્પુણ્યં પવિત્રં પાપનાશનम् આપદાં હરતે નિત્યં.
ઓકે.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવस्य ધી સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत्.
ઓકે.
કં યજામહે સુગંધિં પુષ્ટિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
આ આજે દિવ્યાંગ દિવસ છે, મહાગાયત્રી યજ્ઞ છે, શું બધું સર?
આજે દિવ્યાંગ ગાયત્રી મહાયજ્ઞ દ્વારા એમનામાં રહેલી જે દિવ્ય ચેતનાના પ્રવાહને વિકસિત કરવા અને એક આદર્શ જીવન તરફ, ઉત્કૃષ્ટ જીવન તરફ, ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જવા માટે આપણી જ ભારત ભારતીય સંસ્કૃતિમાં દેવત્વમાં દેવત્વનો ઉદય થાય એ માટે મેં મહાયજ્ઞનું આયોજન કર્યું છે. ગત વર્ષે મેં આ સાધના ગાયત્રી મંત્ર સાધનામાં બાળકોને જોડ્યા હતા, જેમ ગાયત્રી મંત્ર સાધના નિરંતર બાળકોએ આખું વર્ષ કરી અને એના પરિણામ રૂપે આ બીજું સોપાનની અંદર મેં ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કર્યું છે કે જેથી એમના જીવનને, એમની ચેતનાને, એમના આત્મકલ્યાણ માટેનો આ એક બહુ જ મોટો જે આપણા ઋષિમુનિથી ચાલતો આવેલો આ પ્રયોગ છે, પ્રયાસ છે.
અ, જિલ્લાઓમાંથી કઈ કઈથી આવ્યા છે?
જિલ્લાઓમાં પાટણ જિલ્લો છે, મોડાસા જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, નડિયાદનું સ્થાનિક છે અને અમદાવાદ જિલ્લાએ આમાં ભાગ લીધો છે. ગત વર્ષે આ સા- આ નિરંતર જે સાધના થઈ હતી એ બ્રહ્માસ્ત્ર રૂપ એક ધારણ કરી અ, ગુજરાતની અંદર અ, બાર જિલ્લાઓમાંથી તેત્રીસ શાળાઓએ ભાગ લીધો હતો. ત્રણ હજાર ત્રણસો અઢાર વિદ્યાર્થીઓએ લાભાન્વિત કર્યા હતા, જેનું પરિણામ આજે મહાયજ્ઞમાં દેખાઈ રહ્યું છે.
જય ગુરુદેવ. હું પ્રજ્ઞાબેન કૌશિકભાઈ ગોર, નડિયાદની બધિર શાળામાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી આચાર્ય તરીકેની ફરજ બજાવું છું અને છેલ્લા ચારેક વર્ષથી અમે આ ગાયત્રી પરિવાર સાથે જોડાયેલા છીએ. એની જો હું તમને વાત કરું તો બે હજાર એકવીસમાં અમે હરિદ્વાર મુકામે પચીસ બાળકો સાથે ગીતાના અઢારે અધ્યાયનું અમે સાઇન લેંગ્વેજમાં ખૂબ સુંદર અમે ઇન્ટરપ્રિટર કરીને આખો પ્રોગ્રામ બનાવ્યો છે, જે આખા ભારતના વિશ્વ ફલક ઉપર જેટલા પણ બધિર બાળકો છે એ આનો લાભ લઈ રહે છે. અને આ ગાયત્રી મંત્ર અમે રોજ છેલ્લા સાતેક વર્ષથી અમારી શાળામાં ગાઈએ જ છીએ, જેનું ખૂબ સુંદર અમને પરિણામ મળ્યું છે. બાળક ખુદને જ એમ લાગે છે કે અમારે બુદ્ધિનો વિકાસ થયો છે, મન શાંત થયું છે અને દરેક કાર્યમાં કરવામાં અમને ખૂબ સફળતા મળે છે, જે અમને આ પ્રેરણા હેમાંગીની બેન દ્વારા મળી છે અને આગળ પણ અમે આ કાર્ય ચાલુ જ રાખવાના છે. મહિનાના પહેલા રવિવારે અમે આ અમારી શાળામાં ગાયત્રી યજ્ઞ કરવાના જ છીએ.
કેટલા બાળકો જોડાયા છે, શું મહત્વ?
આ જે અહીંયા લગ સાડી ચારસો બાળકો જોડાયા છે, જેમાં અલગ અલગ સંસ્થાઓમાંથી, જેમ કે નડિયાદના અમારા સાડી ત્રણસો બાળકો છે, સોજિત્રા છે, પાટણ છે, હિંમતનગર, ભાવનગર, અમદાવાદ ટ્રેનિંગ કોલેજ, બધી શાળાઓમાંથી જોડાયેલા છે, જે ખૂબ સુંદર આયોજન કરેલું છે. અમારા ટ્રસ્ટીઓનો હું આ તબક્કે ખૂબ આભાર માનીશ, જે આવો સુંદર કાર્યક્રમ કરવા માટે અમને તક આપી છે.
આ મોરા બહુ સરસ છે. અમે બહુ સરસ મમ્મી છે. અમે મિત્ર મિત્ર છે. મા બહુ અમે સારું આવી છે. અમે રોજ શાળામાં આવતી પતંગ દોરી છે.
બોટા બહુ સરસ છે. આપી પતિ સીતાતી પાડી છે. આ આતી આપી બહુ ઉતાર છે. આ આપી પતિ છે. પર ઓજો તારા પાર આતી પતિ અળી છે. આધપતિ ઉપતિ.
સમૂહમાં ગાયત્રી મંત્ર. જય ગુરુદેવ.